આજનો જે કાર્યક્રમ છે એ રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી બહેનો, હેલ્પર અને વર્કર બહેનો આવેલા છે. આજે અમારી બે દિવસીય હડતાલ છે, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન તમામ કામગીરી બંધ છે અને હેલ્પર વર્કર તમામ બહેનો અહીં આવેલા છે. અને અમારી જે રજૂઆત છે કે અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે, કાયમી કરે. જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે કે ભાઈ માનદ સેવક નહીં પણ આંગણવાડી આઈસીડીએસ યોજના પિસ્તાલીસ વર્ષથી ચાલે છે, તો માનદ સેવક નહીં પરંતુ કર્મચારી તરીકે અમને હોદ્દો આપે. અને જે મોબાઈલ સરકારે આપેલા છે, બે હજાર ને ઓગણીસમાં આપેલા છે, તે મોબાઈલ આજે નેવું ટકા બહેનોના બંધ થઈ ગયેલા છે, બંધ હાલતમાં છે. અને બહેનોને સારી કંપનીના, જો સરકારને સ્માર્ટ વર્ક કરાવવું હોય તો બહેનોને સારી કંપનીના મોબાઈલ પ્રોવાઈડ કરે. આ અમે ઘણા સમયથી અમારી માંગણી છે. જ્યારે બે હજાર ને બાવીસમાં આ ગુજરાત સરકાર તરફથી બાવીસોનો વધારો આપેલો ત્યારે અનેક મંત્રીઓ સાથે બેઠક થઈ હતી અને એણે વચન આપેલું હતું કે ટૂંક સમયમાં બહેનોને મોબાઈલ આપશું, પરંતુ એ વાતને વર્ષ થયું છે, સરકારે પોતાનું વચન નિભાવ્યું નથી અને મોબાઈલ પણ આપેલા નથી. સરકાર દ્વારા તો કાંઈ કહેવામાં આવતું નથી, થઈ જશે થઈ જશે. અમે કેટલા સમયથી આ કાર્યક્રમો કરતા રહીએ છીએ. વચ્ચે એક દિવસની હડતાલ હતી, આજે બે દિવસની છે. બજેટની હોળી કરી, અનેક આવેદનો કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, મુખ્ય અમારા યુનિયન તરફથી ગાંધીનગર કમિશનરને દરેક આવેદનો મોકલવામાં આવે છે, છતાં સરકાર કઈ જવાબ આપતી નથી. જો સરકાર એવું વિચારતી હોય કે બહેનો હારી જશે, થાકી જશે, તો આ વિચારણા ખોટી છે. જ્યાં સુધી અમારી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આમાંથી એક પણ બેન હારવાની નથી, થાકવાની નથી. અમે અમારો હક લઈને જ રહેશું. આગામી સમયમાં યુનિયનમાંથી જે નક્કી કરવામાં આવે એ અમે કાર્યક્રમ કરશું. કદાચ સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો સરકાર એવું મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું.